જીવનમાં મારો પોતાનો જ્યોતિષમાં જો અનુભવ હોય ને તો એ શાંતિ છે. ઓલમોસ્ટ જેની પાસે પૈસા છે, ઘણા પૈસા છે, એ પણ જ્યોતિષના માધ્યમથી શું માટે, શેના માટે આવે? શાંતિ માટે આવતા હોય છે. શાંતિ ભગવાનના ચરણોમાં જ છે, શાસ્ત્રોના ચરણોમાં જ છે. શાંતિ પૈસાથી ખરીદી શકાતી નથી. કરોડો રૂપિયા હોય પણ ઊંઘ આવે એ જરૂરી નથી હો. અને કશું ના હોય, ખેતરની અંદર એસી પણ ન હોય અને ખેતરની અંદર ખાલી પેલો બેડ પણ ન હોય, ખાટલો પણ ન હોય, ઢૂલડી પણ ન હોય ને, તો ઘણી વખત મેં જોયું છે ઘાસની ઉપર છે ને વ્યક્તિ બે કે ત્રણ કલાક સરસ રીતે ઊંઘી શકે છે. કેમ? એના મનની અંદર શાંતિ છે, એના જીવનમાં શાંતિ છે. જેને આપણે ઊંઘ કહીએ છીએ ને, એ પહેલું શાંતિનું સ્વરૂપ છે. મનની શાંતિ હોય, શરીરની શાંતિ હોય તો શું આવે? સરસ મજાની ઊંઘ આવે. આવે કે ન આવે? બધાને ખબર હશે હો. તમે ઊંઘવાનો પ્રયત્ન કરો, બરોબર થાકીને આયા, આખા દિવસનું કામ કરી બરોબર થાકીને તમે આયા, મનમાં આમ એક ખોટું વિચાર આવી જાય. અનુભવ છે ને બધાને? આટલું તો હશે જ. પેલા એ મને ઓમ કીધેલું, જો મનમાં આવી ગયું એટલે ઊંઘ અડધો કલાક તમે પાછા જતા રહ્યા. જેનું તન શાંત, શરીરમાં કોઈ રોગ હોય, દુખાતું હોય તો ઊંઘ આવે ખરા? ના આવે. જેને નક્કી કરવું હોય ને કે મારા જીવનમાં શાંતિ છે કે નહીં, ક્વોલિટી ઓફ સ્લીપ, સરસ મજાની ઊંઘ આવે. આહા હા, એલાર્મ વાગે ને ઘણી વખત તો પણ ન ઉઠે હો. કંઈક એવું સ્વિચ દબાઈ જાય, પાછું દસ મિનિટ લેટ કરે હો, પાછું ફરીથી સ્વિચ દબાવે, પાછું દસ મિનિટ લેટ થાય. તો એના જીવનમાં બીજું કંઈ નથી, અત્યારે હાલ મનની અને તનની શાંતિ છે. તન અને મનની શાંતિ હશે તો ધનની શાંતિને પહોંચી વળાશે સાહેબ. ધન મહત્વનું છે હું માનું છું. પહેલી શાંતિ તનની, શરીરની, બીજા નંબરની શાંતિ મનની હોવી જોઈએ. અને મનની શાંતિ છે ને એ આધ્યાત્મિકવાદ, શાસ્ત્રોના ઉપાસનાથી, ભગવાનની સાથે રહેવાથી, સારું નિત્ય કર્મ કરવાથી, બધું જ પોતાના શાસ્ત્રમત સિદ્ધાંતિક રીતે જે વ્યક્તિ જીવન જીવતું હોય એના મનમાં શાંતિ હશે, હશે અને હશે. ખોટું કરવા વાળાને તકલીફ હો, એની કોઈ ગેરંટી નહીં. ખોટું કરો બાજુમાં પોલીસ આવે તો એની ઊંઘ ઉડી જાય હો. મારા ઘેર તો નથી આવી ક્યાંક, ભલે પૈસા હશે હો, કોઈક દરવાજો ખખડાવે તો પેલા એને ચેક કરવું પડે હો, પેલા કેમેરામાં, કે ભાઈ આ કોઈ ઓળખીતો હોય તો પછી હું જોઉં, ન કરતો પછી બીજાને મોકલે. કોઈનું કરી નાખ્યું હોય, એઝ એક્ઝામ્પલ પૈસા લઈ લીધા હોય, તો પછી કોઈ ઘરે આવે તો બે વખત ચેક કરવું પડે, તો ઉઘરાણી વાળા આવ્યા તો નથી ને. પણ જેનું સરસ પોતાનું જીવન જતું હોય, બધું જ કમ્પ્લીટ હોય, કાયદાકીય રીતે, માનસિક રીતે, સામાજિક રીતે, સાહેબ એના દરવાજા ખુલ્લા જ મળે, એને લોક કરવાની જરૂર પડે નહીં. એને ભગવાન ઉપર પણ એટલો વિશ્વાસ હોય. ગરુડ પુરાણના અધ્યયનથી જ્યારે આપણે આ સિદ્ધાંતોનો સ્વીકાર કરીએ છીએ તો બીજા નંબરે જે મળતું આપણને તત્વ છે એ છે શાંતિ. એ શાંતિની શોધમાં, શાંતિ અંદરથી મળે, શાંતિની શોધ માટે બહાર ભટકવાની જરૂર નથી. લોકો ક્યાં ક્યાં જાય, સ્વિટ્ઝરલેન્ડ જાય, તો પછી ઘેર આવીને આરામ કરે તો જ શાંતિ મળે. ત્યાં જ રહેવું હતું ને વાલા, બહાર ફરી આવે. શાંતિ માટે લોકો બહાર ફરવા જાય, બહાર ફરીને થાકી જાય, થાકીને કે બે દાડા ઘેર ઊંઘીએ તો જ શાંતિ લાગી. ભાઈ ઘરે જતો ને તું તને કોણે બહાર મોકલ્યો તો? અનુભવ જોજો તમે હો, મોટી મોટી બેગ ભરીને જાય, કોઈ કાશ્મીર તો જતા જ નહીં હો પાછા હવે તો. હા, એ તકલીફ વધી ગઈ હો. જાય બધું ભટકે, ક્યાંય ફરે, પ્લેનમાં જાય પાછું, સમય ઓછો બગડે, તકલીફ ઓછી, તો પાછું પ્લેનમાં જાય હો. અને જાય પછી પાછા આવે અઠવાડિયા પછી, પછી ઘેર બે દિવસ ઊંઘે, તો કેમ કે થાકી ગયા બહાર, તો ઘેર આવે એટલે શાંતિ. તો ભાઈ પેલા ઘેર જતું ને ત્યારે એમ જીવાત્મા ગમે ત્યાં ભટકે, ગમે ત્યાં રખડે, આમથી આમ જાય, છેલ્લે ભગવાનના ચરણોમાં જાય તો એને શું મળશે? ઓમ શાંતિ શાંતિ શાંતિ.